નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 5 February 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે, અને ત્યારબાદ જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એ આંકડો તમારે કમેન્ટ બોક્સમાં લખવાનો છે. તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો 10માંથી કેટલા તમારા સાચા પડ્યા છે એ તમારે જણાવવાનું છે. આ 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે અને બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે ગોલ્ફ ફેડરેશન દ્વારા આયોજિત જીએફઆઈ ટૂર 2024નો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરંભ કરાવ્યો? તો જવાબ આવશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે આયોજિત. તો અમદાવાદના કેન્સવિલે ખાતે ગોલ્ફ ફેડરેશન દ્વારા આયોજિત જીએફઆઈ ટૂર 2024નો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આરંભ કરવામાં આવ્યો છે. અને આ પ્રસંગે એમણે જણાવ્યું છે કે પ્રધાનમંત્રીએ 2010માં ખેલ મહાકુંભ શરૂ કરાવ્યો હતો અને ગુજરાતને વિશ્વ સ્તરે ચમકાવ્યું છે. 2 દાયકાની વાત કરીએ તો ગુજરાતમાં જિલ્લા સ્તરે સ્પોર્ટ્સ સેન્ટરની સંખ્યામાં 8 ગણો વધારો થયો છે. આજે 24 અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. નારણપુરા ખાતે 22 એકરમાં વિસ્તરેલું મલ્ટી યુટિલિટી સ્પોર્ટ્સ સેન્ટર, 233 એકરમાં વિસ્તરેલું સરદાર વલ્લભભાઈ પટેલ સ્પોર્ટ્સ એન્કલેવ, દુનિયાનું સૌથી મોટું નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ વગેરે ગુજરાતની રમતગમત ક્ષેત્રે અગ્રેસરતા સૂચવે છે.
થોડા સમય પહેલાં ગુજરાતે ટૂંક સમયમાં કરેલી, તમને ખબર છે ને, 36મા નંબરના નેશનલ ગેમ્સની આ દાખલારૂપ આયોજનનો ઉલ્લેખ કરતા એમણે જણાવ્યું કે ભાઈ, ગુજરાત પ્રધાનમંત્રીના દિશા દર્શનમાં 2036માં ઓલિમ્પિકની યજમાની કરવા માટે સજ્જ છે. જો યજમાની કરવા સજ્જ છે, હજુ ઓફિશિયલી ડિક્લેર થયું નથી. જે બીડ આપવાની હોય છે ને, બીડ ભરવાની હોય છે ને, એમાંથી હજુ ગુજરાતને, અમદાવાદને, ભારતને આ ફાળવવામાં આવ્યું નથી. બરાબર, આપણે પૂર્વ તૈયારી કરી રહ્યા છીએ. સમારોહમાં મુખ્યમંત્રીના હસ્તે દિવ્યાંગ બાળકોને મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ અર્પણ કરવામાં આવ્યા હતા. તમને ખબર છે, આપણે વાત કરી હતી, ગઈકાલે જ ભણ્યા હતા ને, કે અમદાવાદમાં ફરીથી ડબલ ડેકર બસ શરૂ થઈ છે. એએમટીએસ દ્વારા શરૂઆત કરવામાં આવી છે અને એ પણ ઇલેક્ટ્રિક અને એસી બસ. હવે એ ક્યાંથી ક્યાં શરૂ થશે? અત્યારે પહેલી જે બસ શરૂ કરી છે એ ક્યાંથી ક્યાં સુધીની તમારે જણાવવાનું છે. અને ગિફ્ટ સિટી છે ને, આપણા ગુજરાતમાં આવેલું છે, Gujarat International Finance Tech City, GIFT City, તો ત્યાં પણ થોડા દિવસો અગાઉ આપણા જે સીએમ છે એમણે આ ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસનો શુભારંભ કર્યો હતો, એ પણ યાદ રાખજો. ભારતના સૌથી મોટા ગ્રીન હાઇડ્રોજન પાયલોટ પ્રોજેક્ટનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું? તો તાજેતરમાં જ ઋષિકેશ ખાતે ભારતના સૌથી મોટા ગ્રીન હાઇડ્રોજન પાયલોટ પ્રોજેક્ટનું અનાવરણ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, આ પ્રોજેક્ટ છે એ ટીએચડીસી ઇન્ડિયા લિમિટેડ, એનું જે ઓફિસ સંકુલ છે ઋષિકેશ, એમાં એનું અનાવરણ કરવામાં આવ્યું છે. ટીએચડીસી એટલે કે આમ તો એનું નામ હવે ટીએચડીસી જ છે, પરંતુ ફૂલ ફોર્મ જો તમને કહું, એકચ્યુઅલી પરીક્ષામાં તો પૂછવાની શક્યતા ઓછી હોય આવું, તો Tehri Hydro Development Corporation Limited, Tehri Hydro Development Corporation India Limited. Pilot project છે ને 1 મેગાવોટ રૂપટોપ સોલર પ્લાન્ટનો ઉપયોગ કરશે. દરરોજ 50 કિલો ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન કરશે. આ હાઇડ્રોજનને બે ટાંકીમાં સંગ્રહિત કરવામાં આવશે અને 70 કિલોવોટ પીઈએમ એટલે કે પ્રોટોન એક્સચેન્જ મેમ્બ્રન્સ આ ફ્યુઅલ સેલ દ્વારા ટીએચડીસીઆઈએલ છે એની ઓફિસ સંકુલને પ્રકાશિત કરવા માટે રાત્રિ દરમિયાન એનો ઉપયોગ કરવામાં આવશે. ગ્રીન હાઇડ્રોજન એ સ્વચ્છ ઉર્જાનો સ્ત્રોત છે. પુનઃપ્રાપ્ય વીજળીનો ઉપયોગ કરીને પાણીને વિભાજિત કરીને ઉત્પન્ન થાય છે અને તે નવીનીકરણ હાઇડ્રોજન તરીકે પણ ઓળખાય છે. પાણીનો ઉપયોગ કરે, H2O, sorry, હાઇડ્રોજનનો ઉપયોગ કરે અને જે ગ્રીન હાઇડ્રોજન મેળવવામાં આવે, બરાબર છે. તમને ખબર છે, ઇલેક્ટ્રિક વ્હીકલની આપણે વાત કરીએ તો એમાં જે હાઇડ્રોજન સંચાલિત હોય, એકચ્યુઅલી એને ઇલેક્ટ્રિક વ્હીકલ પણ કહી શકાય. કેમ? કેમ કે એમાં હાઇડ્રોજનનો ઉપયોગ કરે અને પછી ઇલેક્ટ્રિસિટી પેદા કરે ને એ ઇલેક્ટ્રિસિટી છે એમાંથી જે વ્હીકલ હોય એમાં શું હોય છે? સેલ હોય, એટલે કે બેટરી હોય, એ બેટરીને ચાર્જ કરે અને એમાં જે ઉત્સર્જન શેનું થાય? પાણીની વરાળનું થાય, પાણીની વરાળ મુક્ત થાય, બરાબર, H2O છૂટો પડે.
ગ્રીન હાઇડ્રોજન વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ દ્વારા ઉત્પન્ન થાય છે, જે પાણીના હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિભાજિત કરે છે. બરાબર, પાણીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિભાજિત. આ ગ્રીન હાઇડ્રોજનની આપણે વાત કરી રહ્યા છે. ઇલેક્ટ્રિક વ્હીકલ એ મેં તમને જણાવ્યું, એના માટેનો દિવસ 9મી સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે, પણ યાદ રાખજો. ટીએચડીસીએલની વાત કરીએ તો જે નેશનલ થર્મો એનટીપીસી છે ને, નેશનલ થર્મો પાવર કોર્પોરેશન, તો એની પેટા કંપની છે. 12 જુલાઈ 1988માં સ્થાપના થઈ, ઋષિકેશમાં હેડક્વાર્ટર. તમારે જણાવવાનું એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર કોણ છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, ઘણા બધા શોર્ટ્સ બનાવ્યા છે, તમારે જોવાના બાકી હોય જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય સેનાની પ્રથમ મહિલા સુબેદાર પ્રીતિ રજક બની છે. તો ભારતીય સૈન્યમાં ટ્રેપ શૂટર હવાલદાર પ્રીતિ રજક, એમણે સુબેદારના પ્રતિષ્ઠિત પદ પર બઢતી મળી છે અને આ બઢતી મળ્યા બાદ ભારતીય સેનામાં સુબેદારનો હોદ્દો મેળવનાર પ્રથમ મહિલા બની ગઈ છે, જેઓની ઇમેજમાં તમે જોઈ શકો છો. સુબેદાર પ્રીતિ રજક 22 ડિસેમ્બર 2022ના રોજ લશ્કરી પોલીસ કોર્સમાં આર્મીમાં જોડાયા હતા. હવાલદાર તરીકે આર્મીમાં નોંધાયેલા શૂટિંગ શિસ્તમાં તેઓ પ્રથમ મેરિટિયસ સ્પોર્ટ્સ વુમન હતા અને ટ્રેપ શૂટર તરીકે એમણે ચીનના હાંગઝાઓમાં યોજાઈ હતી ને 19મા નંબરની એશિયન ગેમ્સ, તો એમાં ટ્રેપ મહિલા ટીમ ઇવેન્ટ એમાં સિલ્વર મેડલ જીત્યો હતો. તેણીની આ સિદ્ધિના આધારે સુબેદાર માટે પ્રથમ આઉટ ઓફ ટર્ન પ્રમોશનથી નવાજવામાં આવ્યા છે. હાલમાં ભારતમાં સુબેદાર રજક ટ્રેપ વુમન ઇવેન્ટમાં છઠ્ઠા ક્રમે છે. પેરિસ ઓલિમ્પિક ગેમ્સ 2024ની તૈયારી માટે આર્મી માર્ક્સમેનશીપ યુનિટમાં તેઓ તાલીમ લઈ રહ્યા છે. તમને ખબર છે કે ભારતના પ્રથમ જે પેલા લડાકુ વિમાન હોય છે ને, કોમ્બેટ એવિએટર ફાઇટર, એ મહિલા કોણ બન્યા છે? મહિલા પાયલોટ. તમને ખબર હોય તો કોને? તમને યાદ હોવું જોઈએ, શિવા ચૌહાણ, જે વિશ્વનો સૌથી ઊંચું યુદ્ધ ક્ષેત્ર સિયાચીન ગ્લેશિયર છે એમાં તૈનાત થનાર પ્રથમ મહિલા બન્યા હતા, એ પણ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ટેલિગ્રામ ચેનલ પર તમને પોલ્સ પણ રમવા મળશે, પીડીએફ પણ મળશે. હવે મિત્રો જોઈશું ત્યારબાદનો ક્વેશ્ચન છે કે વચગાળાના કેન્દ્રીય અંદાજપત્ર 2024માં કયા મંત્રાલયને સૌથી વધુ ફાળવણી આપવામાં આવી છે? તો જવાબ રહેશે સંરક્ષણ મંત્રાલય. શું આવશે? સંરક્ષણ મંત્રાલય.
નાણાકીય વર્ષ 2024-25ના બજેટમાં કેન્દ્ર સરકાર માળખાગત વિકાસમાં નોંધપાત્ર રોકાણ દ્વારા આર્થિક વૃદ્ધિને વેગ આપવા માટે મજબૂત પ્રતિબદ્ધતા દર્શાવે છે. અંદાજપત્રમાં કુલ ખર્ચ 47.65 લાખ કરોડ, એટલે 47,65,768 આટલા લાખ કરોડ હોવાનો અંદાજ છે, જેમાં મૂડી ખર્ચ પર નોંધપાત્ર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે અને 11,11,111 કરોડ સુધી તે પહોંચે છે. 2023-24 માટે સંશોધિત અંદાજ કરતાં મૂડી ખર્ચમાં 16.9%નો પ્રશંસનીય વધારો થયો છે. 2024-25માં અંદાજીય રાજકોષીય ખાદ્ય જીડીપીના 5.1%, આ અંદાજીય છે. સુધારેલી રાજકોષ 2023-24માં જીડીપીના 5.8% છે. 2024-25 દરમિયાન કેન્દ્ર સરકારનું ગ્રોસ અને નેટ આ બજાર ધિરાણ છે 14.13 અને 11.75 લાખ કરોડ હોવાનો અંદાજ છે. કેન્દ્ર સરકાર દ્વારા સ્થાનિક બજારમાંથી ઉધાર ઘટાડવાથી ખાનગી ક્ષેત્ર માટે ધિરાણની મોટી ઉપલબ્ધતા સુગમ બનશે. રાજ્યોને અપાયેલ મૂડી ખર્ચ માટે 50 વર્ષની વ્યાજમુક્ત લોન એ આગામી સમય માટે સુધી ચાલુ રહેશે. આવકવેરાના સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. હવે તમે જુઓ કે પૈસા ક્યાંથી આવશે, તો 28% છે બોરોવિંગ, ઉધારના અને અધર બીજી જે લાયબિલિટી છે એના આવશે. 19% છે ઇન્કમ ટેક્સ, 18% જીએસટી અને બીજા ટેક્સ, 17% corporation tax, 7% non tax revenue, 5% union excise duties, 4% customs અને બીજું નોન ડેપ્ટ કેપિટલ રિસિપ્ટ. હવે પૈસા ક્યાં જશે, ખર્ચ ક્યાં થશે? તો 20% છે એ વ્યાજદરમાં, ઇન્ટરેસ્ટ પેમેન્ટમાં. પછી 20% છે એ જે રાજ્યો છે એની જે ટેક્સીસ છે, જે ટેક્સ શેર કરે છે, ડ્યુટીઝ છે એમાં. પછી 16% છે સેન્ટ્રલ ગવર્મેન્ટ સ્કીમ, એટલે જે પણ યોજનાઓ છે સેન્ટ્રલ ગવર્મેન્ટ સ્કીમ એમાં. 8% છે એ 8% ફાઇનાન્સ કમિશન એટલે નાણાં પંચ અને બીજા અલગ જગ્યાએ. બીજા 8% છે એ સંરક્ષણ ક્ષેત્રે, 8% સેન્ટ્રલી સ્પોન્સર સ્કીમ, કેન્દ્ર સરકાર દ્વારા જે સ્પોન્સર કરવામાં આવેલી યોજના છે. 9% અધર અને 6% સબસિડીઝ, 4% પેન્શનમાં જશે. સૌથી વધારે કોને આપવામાં આવ્યું છે? તો સૌથી વધારે તમે જોયું, બરાબર છે, આગળ મેં તમને જણાવ્યું, સંરક્ષણ ક્ષેત્રે.
સૌથી વધારે સંરક્ષણ, પછી રોડ ટ્રાન્સપોર્ટ, પછી રેલવે, પછી કન્ઝ્યુમર અફેર્સ ફૂડ્સ, એના પછી છે ગૃહ મંત્રાલય, Rural Development, Chemical Fertilizer, Ministry of કમ્યુનિકેશનને સૌથી છેલ્લે કૃષિ માટે 1.27 લાખ કરોડ. સૌથી વધારે ડિફેન્સમાં 6.2 લાખ કરોડ. પર્સન્ટેજમાં કે તો 8% જેટલું કહેવાય, બરાબર? પર્સન્ટેજ તમને અહીંયા દર્શાવેલા છે. ઓકે, ચલો આગળ વધીએ. તાજેતરમાં ભારતે કયા સ્થળે સત્તાવાર રીતે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસને રજૂ કર્યું છે? તો એફિલ ટાવર છે ને ત્યાં. કઈ જગ્યાએ? એફિલ ટાવર છે ત્યાં. તો પેરિસમાં આવેલો છે એફિલ ટાવર, ત્યાં સત્તાવાર રીતે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ યુપીઆઈ રજૂ કર્યું છે, જે યુપીઆઈના વૈશ્વિકરણના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને સાકાર કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે છે. આ પહેલ પાછલા વર્ષના જુલાઈમાં ભારત અને ફ્રાન્સ વચ્ચે થયેલા જે ડિજિટલ પેમેન્ટ ક્ષેત્રના કરારને અનુસરે છે, જેનાથી ફ્રાન્સ રિટેલ ટ્રાન્ઝેક્શન માટે ભારતના યુપીઆઈને અપનાવનાર પ્રથમ યુરોપિયન દેશ બન્યો છે. National Payment Corporation of India એણે એફિલ ટાવર ખાતે સફળતાપૂર્વક યુપીઆઈ ચૂકવણી શરૂ કરી, એટલે આ સેવા ઓફર કરનાર ફ્રાન્સમાં પ્રથમ વેપારી બન્યા છે. NPCI, National Payment Corporation of NPCI International, sorry, NPCI International Payments. એનપીસીઆઈનો મતલબ તો આ છે National Payment Corporation of India, અને એમાં પણ ઇન્ટરનેશનલ પેમેન્ટ એની બ્રાન્ચ છે. એણે શું કર્યું? ફ્રાન્સમાં યુપીઆઈ પેમેન્ટની સ્વીકૃતિને સરળ બનાવવા માટે એક ફ્રાન્સની ઈ કોમર્સ અને જે પ્રોક્ઝિમિટી પેમેન્ટ કંપની છે લાયરા, આ લાયરા છે એના સાથે ભાગીદારી કરી છે અને આ વ્યૂહાત્મક જોડાણ એફિલ ટાવરથી શરૂ કરીને યુપીઆઈ ચૂકવણી પદ્ધતિના સિમલેસ એકીકરણની ખાતરી આપે છે. આ યાદ રાખજો, યુપીઆઈ, બરાબર છે. National Payment Corporation of India, તો એની વાત કરીએ આપણે તો એની શરૂઆત ક્યારે થઈ? તો મિત્રો, એની શરૂઆત થઈ 2008માં. ક્યારે થઈ? 2008માં થઈ. હેડક્વાર્ટર ક્યાં છે? મુંબઈમાં છે. અને એના જે નોન એક્ઝિક્યુટિવ ચેરમેન છે એ બિસ્વ મોહન મહાપાત્રા છે. એના એમડી સીઈઓ કોણ છે તમારે જણાવવાનું છે. અને યસ, આગળ આપણે પ્રશ્ન ભણ્યા એમાં પણ તમારે જણાવવાનું છે કે આપણા રક્ષામંત્રી હાલમાં કોણ છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટ 2024-25 માટે મરાઠા મિલિટરી લેન્ડસ્કેપને ભારતે નામાંકિત કર્યું છે. આપણું કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલય છે ને, એણે આ મરાઠા મિલિટરી લેન્ડસ્કેપને નામાંકિત કર્યા, જેમાં 12 કિલ્લાનો સમાવેશ થાય. મહારાષ્ટ્રમાં સાલહેર કિલ્લો, શિવનેરી કિલ્લો, લોહગઢ, ખંડેરી કિલ્લો, રાયગઢ, રાજગઢ, પ્રતાપગઢ, સુવર્ણદુર્ગ, પન્હાલા કિલ્લો, વિજયદુર્ગ, સિંધુદુર્ગ અને તમિલનાડુમાં ગિંગી કિલ્લો. ભારતના મરાઠા મિલિટરી લેન્ડસ્કેપ 17થી લઈને 19મી સદી વચ્ચે વિકસિત થયા હતા.
તમને ખબર છે, આપણા ભારતની અંદર અત્યારે હેરિટેજ સાઇટ 42 છે. બે ગયા વર્ષે બની. કઈ કઈ બની છે? તો એક તો તમને ખબર છે શાંતિનિકેતન, વેસ્ટ બંગાળ, અને બીજું કર્ણાટકમાં હોયસલાના મંદિરો. ગુજરાતમાં ચાર સાઇટો છે. કઈ કઈ છે તમારે જણાવવાની છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. આ ટેલિગ્રામ ચેનલ પર તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને તમને પોલ્સ રમવા મળશે. અને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે એને શેર કરો. અને હજુ સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ફ્રીમાં જ થાય છે મિત્રો. તાજેતરમાં કોણે ઝારખંડના 12મા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે? તો ચંપાઈ સોરેન છે, એ ઝારખંડના 12મા મુખ્યમંત્રી બન્યા છે. તો ઝારખંડ મુક્તિ મોરચા જેએમએમ એના નેતા છે ચંપાઈ સોરેન, ઝારખંડના 12મા સીએમ બન્યા છે. જ્યારે એમના પુરોગામી હેમંત સોરેન 5 દિવસ માટે ઈડી, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. રાષ્ટ્રીય જનતા દળના ધારાસભ્ય સત્યાનંદ ભોક્તા અને કોંગ્રેસના ધારાસભ્ય આલમગીર આલમે એમણે કથિત જમીન કૌભાંડ કેસમાં શ્રી હેમંત સોરેનના રાજીનામા અને ધરપકડના 2 દિવસ બાદ યોજાઈ હતી આ શપથ ગ્રહણ સમારોહ. એમાં કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા છે. વિધાનસભામાં તેમને ઝારખંડ મુક્તિ મોરચા પક્ષના નવા નેતા તરીકે પસંદ કરવામાં આવતા પહેલા તેઓ હેમંત સોરેન સરકારમાં પરિવહન, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, પછાત વર્ગ કલ્યાણ મંત્રી તરીકે સેવા આપતા હતા. ચંપાઈ સોરેન વર્ષ 1991થી 3 દાયકાથી વધુ સમયથી સરાઈકેલા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય છે. જેએમએમ પ્રત્યે એમના સમર્પણ અને ઝારખંડ ચળવળમાં એમની ભૂમિકાને કારણે એમને ઝારખંડ ટાઈગર ઉપનામ આપવામાં આવ્યું છે. ઝારખંડની વાત કરીએ, કેપિટલ રાંચી છે, બરાબર છે. 2000ની સાલમાં બિહારથી અલગ રાજ્ય બન્યું. તમારા માટે પ્રશ્ન છે, એના ગવર્નરનું નામ શું છે? કમેન્ટમાં લખો. ટેકનિકલ કાપડ પર રાષ્ટ્રીય પરિષદનું આયોજન. તો રિસન્ટલી ટેકનિકલ કાપડ પર રાષ્ટ્રીય પરિષદ એનું આયોજન થયું આંધ્રપ્રદેશના વિજયવાડામાં. કાપડ મંત્રાલયે કર્યું છે, એના મંત્રી તમારે કહેવાના છે. આ પરિષદનો ઉદ્દેશ નાગરિકોની જાગૃતતા વધારવાનો, સ્વદેશી ટેકનોલોજી મજબૂત બનાવવાનો, રોજગારીની તકોની ઓળખ કરવાની, ટેકનિકલ કાપડ ક્ષેત્રે સ્થાનિક ઉત્પાદનો સાથે શ્રેષ્ઠ વ્યવહારોનું આદાન પ્રદાન કરવાનો છે. આ પરિષદમાં agro textile, circular economy, future of technical textile વિષયો પર ચર્ચા કરવામાં આવી હતી. વિજયવાડાની વાત આવે, તમને ખબર છે ને, વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા 206 ફૂટ એ આંધ્રપ્રદેશના વિજયવાડા ખાતે પ્રસ્થાપિત કરવામાં આવી છે. એનું નામ છે સ્ટેચ્યુ ઓફ સોશિયલ જસ્ટિસ.
હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસભાના અધ્યક્ષના મતને શું કહેવાય? નિર્ણાયક મત. લોકસભા 17મા નંબરની, એના જે સ્પીકર છે ઓમ બિરલા. કેન્દ્રીય સતર્કતા આયોગના કમિશનરની નિમણૂક સમિતિની ભલામણથી રાષ્ટ્રપતિ કરે છે. આ સમિતિના અધ્યક્ષ કોણ હોય? તો પ્રધાનમંત્રી હોય. સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સાઇન ડાઇન, એનો મતલબ શું? તો અચોક્કસ મુદ્દત માટે સત્ર મોકૂફી. વિભાગ 9માં પંચાયત વિશે કરેલી જોગવાઈઓ કોને લાગુ પડે છે? રાજ્યોને. રાજ્યો વચ્ચે તકરાર એ સર્વોચ્ચ અદાલતની કઈ હુકુમત હેઠળ આવે? તો એની મૂળ હુકુમત છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સમગ્ર ગુજરાતમાં સરેરાશ વાર્ષિક વરસાદ કેટલો થાય છે? તો ગુજરાતમાં 83 સેન્ટીમીટર. આલિયા બેટ કઈ નદીના મુખ પ્રદેશમાં છે? નર્મદા. રણ આગળ વધતું અટકાવવા માટે શું કરવામાં આવે, એટલે કે શું વાવવામાં આવે છે? તો યાદ રાખજો, ગાંડા બાવળ. ગુજરાતમાં ફ્લોરસ્પારના જથ્થા નીચેના પૈકી કયા સ્થળે મળી આવ્યા છે? આંબા ડુંગર, ડુંગરગામ, નૈતી ટેકરી, એટલે બધા આવશે. સાબરમતી નદી ખંભાતના અખાતને મળે છે ત્યાં તેનો પટ 7 કિલોમીટર પહોળો છે અને કયા નામે ઓળખાય છે? તો કોપાલાની ખાડી કહેવાય છે. હવે મિત્રો, જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ફિનટેક હબની સ્થાપના કરવામાં આવશે? ગિફ્ટ સિટીમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? અનિલ કુમાર લાહોટી. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, અમદાવાદમાં ક્યાંથી ક્યાં એએમટીએસ, એ પણ ઇલેક્ટ્રિક અને એ પણ ડબલ ડેકર, બરાબર, ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવી છે? તો વાસણાથી લઈને ચાંદખેડા. સેકન્ડ પ્રશ્ન, Tehri Hydro Development Corporation India Limited છે, એના સીએમડી, ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર, એમનું નામ આર.કે. વિશ્નોઈ. ત્રીજો પ્રશ્ન છે કે કોમ્બેટ એવિએટર ફાઇટર, એ પણ આપણા ઇન્ડિયન આર્મીમાં પ્રથમ જે મહિલા બન્યા છે, એમનું નામ શું છે? અભિલાષા બરાક. ચોથો પ્રશ્ન છે, રક્ષા મંત્રાલય એટલે રક્ષા મંત્રાલયના મંત્રી કોણ? રક્ષા મંત્રી આપણા રાજનાથ સિંહ. પાંચમો પ્રશ્ન, National Payment Corporation of India, એના એમડી સીઈઓ દિલીપ આસબે.
છઠ્ઠો પ્રશ્ન, ગુજરાતમાં ચાર હેરિટેજ સાઇટ છે, કઈ કઈ? ચાંપાનેર 2014, રાણી કી વાવ 2000, ચાંપાનેર 2004 આવશે, રાણી કી વાવ 2014 આવશે. અમદાવાદ ભારતનું ફર્સ્ટ હેરિટેજ સિટી 2017માં અને ધોળાવીરા 2021માં ધોળાવીરા. સાતમો પ્રશ્ન, ઝારખંડના ગવર્નર કોણ? સીપી રાધા કૃષ્ણન. આઠમો પ્રશ્ન, કાપડ મંત્રી કોણ છે આપણા કેન્દ્રીય? પિયુષ ગોયલ. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં ડબલ ડેકર બસની શરૂઆત થઈ? હમણાં જ તો જવાબ આપ્યો મેં તમને. આનો જવાબ તમારે અવશ્ય કમેન્ટમાં લખવાનો છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા શ્રી લાલકૃષ્ણ અડવાણીને કયો પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.